સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે સિદ્ધિવિનાયક કોમ્પ્લેક્ષમાં આજે કોંગ્રેસના કાર્યાલયને રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું, જેમાં સૌપ્રથમ ઉપસ્થિત કોંગ્રેસના આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને જિલ્લા પ્રમુખ અશોકભાઈ પટેલના હસ્તે રિબિન કાપી કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જેમાં જિલ્લા પ્રમુખ અશોકભાઈ પટેલ, પૂર્વ ઉમેદવાર બેચરસિંહ રાઠોડ, વિરોધ પક્ષના નેતા પ્રભાતસિંહ સોલંકી, આમ આદમી પાર્ટીના પ્રમુખ હિતેન્દ્રસિંહ પરમાર, તાલુકા પ્રમુખ કૌશિકભાઈ પટેલ, તાલુકા સદસ્ય રાજ પટેલ, એસ.કે. ઝાલા, કાળુસિંહ, ગુજરાત ઝોન સેક્રેટરી સુરજસિંહ, સોહનસિંહ, રામસિંહ, હાર્દિકભાઈ, નૂતનભાઈ, ભક્તિભાઈ તેમજ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરીને ભવ્ય અને જંગી મતોથી જીતાડવા ઉપસ્થિત આગેવાનો અને કાર્યકરોએ શપથ લીધા હતા અને ખભે ખભો મિલાવી વધુમાં વધુ કોંગ્રેસમાં મતદાન કરાવવા અપીલ પણ કરવામાં આવી હતી. ત્યારે કાર્યક્રમના અંતમાં આભાર વિધિ કરી ઉપસ્થિત સૌ કાર્યકર્તાઓ નાસ્તો આપી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. અહેવાલ અલ્પેશ નાયક, બીબી ન્યૂઝ, પ્રાંતિજ.